ઠાકોર ફેમિલીમાં તમારું સ્વાગત છે. આપણી હવે બારી આવી જાય. બાઈની છે કે શું કરે જોઈ લો મિત્રો. ભાઈ શું કરો?
તારી પાડીને આયા હતા તારી બેઠા.
શું એવું શું આવ્યું છે? હોજા ક્યાં આયા? જોઈ લો મિત્રો, બાઈને તો સારું વાટીને આયા છે. ગારો તો જેટલો ઢોરણ પડ્યો છે ને. કા તમે શું કરો?
હું આ ગારો હમો કરું ભાઈ.
જોઈ લો મિત્રો, કાકો તો ગારો ને રેત નાખે હરા. આપણી હવે જઈ રહ્યા મિત્રો. આપણી આવી ગયા છે રોહડામાં. રોહડામાં તો ખીચડી છે રેડી. જોઈ લો મિત્રો, ખીચડી તો ચડી રહી છે. જોઈ લો મિત્રો, હવે જઈ રહ્યા છે ખેતરમાં. જોઈ લો મિત્રો, સાર વાટવા આપણી બધા હવે જઈ રહ્યા છે. શું છે ખુશી અહીંયા? હોજો છે અહીંયા? અહીંયા ખુશીબેન એમ કહે છે કે હોદો છે અહીંયા. હડમ હડ હવે. જોઈ લો મિત્રો, ખુશીબેન જઈ રહ્યા છે, આપણી પણ જઈ રહી છે. જોઈ લો, આપણી હવે ખેતરમાં આવી ગયા છે ને સાર વાઢવા મળવાનું છે. જોઈ લો મિત્રો, આરી ખુશી વાઢો હડો. હોજો નહીં હોય, સાર વાઢો હડો. વાઢો કને ચમ સાર વાઢો કને એમણે દાવ ઓય નહીં વાઢવી. આરી વાઢ નાખો હડો, પછી એ બાજુ જવાનું. હવે સારું વાઢી રહ્યા છે ને ભાઈ તો હજી વાઢે હરા પાછા. ભાઈ હજી વાઢે પોટકો નહીં થઈ રહ્યો?
વાટા બા. ના.
જોઈ લો મિત્રો, કેટલી વાઢી છે. જોઈ લો મિત્રો, ભાઈએ તો આ બાજુ વાઢી છે.
આ શું છે ભાઈ દાડ?
શીખે શું થયું?
આ શીખ્યું છે એવું. મેં તો દાડ ભાઈ.
શીખે કેવું આવે ખબર જ નહીં પડતી. બારી આવી જાય ખુશીબેન તો છે કે શું કરે જોઈ લો મિત્રો. શું લાવ્યું ખુશીબેન? હે જોઈ લો મિત્રો, મુકેશ ભાઈ કોક લાયા છે એટલે ખુશીબેન તો લઈને થોડી આવી જાય. શું લાવીએ? ઓય શું લાવીએ? બતાવો તો ખરી, શું લાવીએ? શું લાવીએ? કેવડું લાવ્યું છે? કોણ લાવી? કોણ લાવી? મમ્મા લાયા? ખુશીબેન પણ ખાવા મળ્યા તો ખાવા મળ્યા? હે કોણ લાવી તું? હે મામા લાયા? એવું છે એમ? અમને હાલો. અમે પણ મિત્રો ખાવા મળ્યા છે. જોઈ લો મિત્રો, આપણે પણ ખાવા મળ્યા. તમારે પણ ખાવી તો કોમેન્ટ કરજો મિત્રો. કેળું ખાઈને આવી ગયા છે. જોઈ લો મિત્રો, આપણે ગાયને નાખવા આવી ગયા છે. જોઈ લો મિત્રો, ગાય લો. જોઈ લો મિત્રો, ગાય તો ખાઈ ગઈ. ભાઈ શું કે શું કરે? ભાઈ શું કરે હવે?
ગાય તો ભાવ કાઢા રે કોણ.
ગારો કરે છે ભાઈ તો પાણી ડબલે ડબલે બારી ગાડી ગાડી નેડવા જાય શું?
રેડવા દે.
જોઈ લો મિત્રો, હવે જઈ રહ્યા છે ખેતરમાં. બઈજી છે એટલે ખેતરમાં આપણે જઈ રહ્યા છે. જોઈ લો મિત્રો, ખેતરમાં જઈ રહ્યા છે. બઈને ઉપડાવા જવાનું છે આપણે મિત્રો. બસમાં આવી છે બપાયા તો પાચી રહ્યા છે. જોઈ લો મિત્રો, જબર આપણે ખેતરમાં આવી જાય ને. હવે બઈ તો શું કે શું કરે? ભાઈ શું કરે?
ઉચલ પતવા એનું અત્યારે
જોઈ લો મિત્રો, બઈ તો ઉચલ પોતે રે ઢોરો માટે.
દૂર માટે.
જોઈ લો મિત્રો,
વિચારે
છે બાજુ જોઈ લો મિત્રો, ભાઈ કે વરસાદ ચડ્યો હોય આ બાજુ.
પેલો સાઈડ એકદમ ચાલ કરે.
જલ્દી કરો. આપણે હોય હતા ને ભાઈ કે શું કહે છે? ભાઈ શું કહેતી હતી?
પેલી આપણે કકોડી વાઈ દો, પેલી વાઈ બા.
ચાલ જોઈ લો મિત્રો, ભાઈ એમ કહે છે કે કકોડી આવી છે. કકોડા આવે કે નહીં?
હવે એમ આવે છે, આ વાળી દો છે ને.
ચાલ
આ નહીં હું છે હોળજી તું.
જોઈ લો મિત્રો, જાણે જાણે કકોડા આવ્યા છે.
આપણે બે ફેદા છે પણ જડતા નહીં ને.
જાણે જાણે આયા છે. જોઈ લો મિત્રો, ફૂલ ને બુલ આવી જાય કકોડો. જોઈ લો મિત્રો.
તાતાડી કઈ હવે આવશે જબ્બર.
હવે આવશે લગભગ. બેન તો પોટકો ઉપડાઈ દીધો અને આપણી હવે ઘરે નીકળી ગયા છે. જોઈ લો મિત્રો, બે તો ચેવા જાહેરો પાછો પોટકો ઉપાડી આપણી પણ હવે ઘરે જઈ રહ્યો છે. જોઈ લો મિત્રો, જોઈ લો આપણી ઘરે આવી ગયા છે. અને ખુશી બેન તો કે મારે આબુ તું, આબુ તો આબુ તું, હે તારે આબાનું હતું? અને શું કરતા હતા તમે? રમતા હતા? કોણ લાવ્યું? ઓહો, તો બરાબર.